healthy પણ ખાવું હોય અને સાથે ટેસ્ટી ચટપટું પણ જોઈતું હોય તો ચાલો healthy ઓટ્સ અને મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોસા બનાવીએ. આ ઢોસા એટલા crispy અને ટેસ્ટી બને છે ને કે બનાવીને આપશો ને તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ તો ઓટ્સ અને મગની દાળના ઢોસા છે. તેની સાથે જ વળી પીરસવા માટે દાળ પલાળવા કે બાફવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ સાંભાર બનાવવાની એવી સરળ રીત બતાવીશ ને કે તમે આ વીડિયો જોઈને ઢોસા અને સાંભાર બનાવશો ને એ પછી ઢોસા બનાવવાની આ સહેલી રીત સાથે ટેસ્ટી ટેસ્ટી પણ લાગશે. તો પહેલાં મગની દાળ અને ઓટ્સના ઇન્સ્ટન્ટ ઢોસાનું બેટર બનાવવા માટે અહીં ¾ cup મગના ફાડા લીધા છે. અહીં આ લીલી મગની દાળના બદલે મગની મોગર દાળ પણ લઈ શકાય. સાથે અડધો કપથી થોડા ઓછા ઓટ્સ લેવાના. અહીં મેં રોલ ઓટ્સ લીધા છે, પણ તેના બદલે રેગ્યુલર ઓટ્સ હોય ને તો તે પણ લઈ શકાય. હવે ચોખ્ખું પાણી દાળ અને ઓટ્સમાં ઉમેરી બંનેને ઘસી સાફ કરી લેવાના, જેથી કચરો દૂર થઈ જાય. ડોળું પાણી નિતાર્યા પછી ફરીથી બંને ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી 30થી 40 મિનિટ પલાળવા માટે રાખવાના, જેથી મગની દાળને પલળતા સમય લાગતો નથી. આશરે 40 મિનિટ પછી જુઓ, બંને સરસ પલળી ગયા છે. તો ગ્રાઇન્ડિંગ જારમાં આ પલાળેલા ઓટ્સ અને દાળ છે ને તેનું પાણી નિતારી તે ઉમેરી દેવાના છે. બધું મિશ્રણ મિક્સર જારમાં ઉમેર્યા પછી તેમાં 1 કપ ખાટી છાશ ઉમેરશું. અહીં છાશના બદલે દહીં ઉમેરવું હોય ને તો અડધો કપ ઉમેરવાનું. સાથે અડધો કપ પાણી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી બધું પીસી એકદમ ઢોસાનું લિક્વિડ મિશ્રણ તૈયાર કરવાનું છે. અહીં પીસ્યા પછી એકદમ સ્મૂથ ઢોસાનું ખીરું તૈયાર થઈ ગયું છે, જેને એક બોલમાં કાઢી લઈ અને એ પછી ફક્ત આપણે ઇન્સ્ટન્ટ સંભાર બનાવીએ ને એટલી વાર જ તેને રેસ્ટ આપશું. તો હવે દાળ બાફ્યા વગર ઇન્સ્ટન્ટ સાંભાર બનાવવા માટે ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં 2 ટીસ્પૂન તેલ ગરમ કરવા રાખીએ. ગરમ થયેલા તેલમાં 2 ટીસ્પૂન ચણા દાળ, 2 ટીસ્પૂન અડદ દાળ ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી મિક્સ કરતા જે તેલમાં બધું શેકવાનું છે. એક જ મિનિટમાં આ બંને દાળ શેકાવાની સુગંધ આવશે, સાથે તે કલરમાં ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે 4થી 5 કળી લસણ, 2થી 3 તીખા લીલા મરચાં, અડધો ઇંચ આદુ અને સાથે એક મોટી સાઇઝની ડુંગળીના ટુકડા ઉમેરી દેવાના. બધું મિક્સ કરતા લસણ અને ડુંગળી પારદર્શક ગુલાબી બ્રાઉન થાય ને તેવા સાતળી લેવાના છે. તેની સાથે સાથે 2થી 3 સૂકા કાશ્મીરી લાલ મરચાં પણ ઉમેરી અને મિક્સ કરવાનું, જેથી આ ઇન્સ્ટન્ટ સાંભારનો કલર સરસ આવે. લગભગ 2થી 3 મિનિટ સુધી સાતળતા અહીં જુઓ, ડુંગળી અને લસણની કળીઓ સતળાઈ અને સોફ્ટ થઈ ગઈ છે, સાથે પારદર્શક પણ દેખાવા લાગી છે. તો આ સમયે 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા છે ને એ સતળાતી ડુંગળીના વઘારમાં ઉમેરી દેવાના અને ફરીથી તેને મિક્સ કરતા જઈ ગેસની મીડિયમ ફ્લેમ પર સહેજ એવા સાતળી લેવાના છે. એ પછી પેનને ઢાંકણ ઢાંકી ટમેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી ચડવા દેવાના. લગભગ 3થી 4 મિનિટ ગેસની લો ફ્લેમ પર ચડ્યા પછી હવે ઢાંકણ ખોલતા અહીં જુઓ, એકદમ સરસ સુગંધ સાથે ટમેટા છે ને એ સાવ પ્રેસ થઈ જાય ને તેવા સોફ્ટ થઈ અને ચડી ગયા છે. બસ આવું મિશ્રણ તૈયાર થાય ને એટલે પેનને ગેસ પરથી ઉતારી લેવાના અને ટમેટા અને ડુંગળી છે ને તેમાંથી વરાળ નીકળી જાય ને એટલા ઠંડા થવા દઈશું. લગભગ 5થી 7 મિનિટ બાદ સતરાયેલા ટમેટા અને ડુંગળીનું મિશ્રણ છે ને તે લગભગ ઠંડુ થઈ ગયું છે. તો મિક્સરના જારમાં આ બધું મિશ્રણ ઉમેરી દેવાનું. એ પછી આ મિશ્રણ પેસ્ટ જેવું પીસાય ને એટલા માટે પાણી ઉમેરવાનું છે અને થોડુંક જ ઉમેરવાનું. હવે ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી આવી થીક પેસ્ટ ડુંગળી ટમેટાની બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ સમયે જાડા તળિયાવાળી કઢાઈને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરશું. તેલમાં અડધી ટીસ્પૂન રાઈ સાથે મીઠા લીમડાના પાન અને સૂકા બોળિયા મરચાં ઉમેરી વઘાર થવા દઈશું. વઘારમાં બધું ફૂટવા લાગે ને એટલે તુરંત જ તેમાં ¼ ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી બનેલા વઘારમાં જરા પણ સમય બગાડ્યા વગર ડુંગળી ટમેટાની પીસેલી પેસ્ટ છે ને તે બધી ઉમેરી દેવાની, જેથી પેસ્ટ વઘારાઈ જઈ બધો લાલ વઘાર છે ને તે તુરંત જ ઉપર આવી જશે. સાથે સાથે 1 ગ્લાસ જેટલું પાણી જારમાં ઉમેરી તે પણ વઘારમાં સાથે ઉમેરી દેવાનું, જેથી આ વઘારેલું મિશ્રણ છે ને તે સાંભાર બને ને તેવું લિક્વિડ થઈ જશે. સાથે જ અડધી ટીસ્પૂન અથવા તો સ્વાદ પ્રમાણે આ સમયે મીઠું ઉમેરશું. અહીં મેં રસમ પાવડર લીધો છે, જે 1 ટીસ્પૂન જેટલો ઉમેરવાનો. રસમ પાવડરના બદલે સાંભાર પાવડર પણ ઉમેરી શકાય. હવે બધું મિક્સ કર્યા પછી આ બનેલા ઇન્સ્ટન્ટ સાંભારને થોડો ઉકળવા દેવાનો છે. સાથે સાથે સ્વાદ પ્રમાણે અડધા લીંબુનો રસ ખટાશ માટે ઉમેરશું. અહીં જો આંબલીનું પાણી અથવા પલ્પ હોય ને તો તે પણ લીંબુના બદલે ઉમેરી શકાય. લગભગ 2 મિનિટ ઉકાળતા જ મીડિયમ થિકનેસનો ઉકળી અને એકદમ ટેસ્ટી સાંભાર તૈયાર થઈ ગયો છે, અને એ પણ દાળ બાફવાની ઝંઝટ વગર. તો છે ને ઇન્સ્ટન્ટ સાંભાર બનાવવાની એકદમ સહેલી રીત. સમારેલી કોથમીરથી આ સાંભારને ગાર્નિશ કરી દઈએ અને સુગંધીદાર આ સાંભાર સાથે પીરસવા માટે હવે 20 મિનિટ રેસ્ટ આપ્યા પછી મગની દાળ અને ઓટ્સના ખીરાને જોઈ લઈએ. જુઓ, સરસ રેસ્ટ થઈ અને તે થોડું એવું ફૂલી પણ ગયું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું અને મીઠાને બેટરમાં બરાબર ચલાવીને મિક્સ કરવાનું છે. બસ, હવે વધારે કાંઈ જ કરવાની જરૂર નથી. નોનસ્ટિક કે પછી ઢોસાના તવાને ગરમ કરી તેના પર તેલ અને પાણીનું મિશ્રણ છાંટી દઈ અને કોટનના કાપડથી લૂછી નાખશું, જેથી તવાનું ટેમ્પરેચર છે ને તે બેલેન્સ થઈ જાય. એ પછી ગેસની ફ્લેમ છે ને તે મીડિયમ રાખી 2 મોટા ચમચા જેટલું ઓટ્સ મગની દાળનું ખીરું છે ને તે તવા ઉપર ઉમેરી દેવાનું અને જે રીતે ચમચાને ફેરવતા જે આપણે નોર્મલ ઢોસાનો પુડલો ફેલાવતા હોય ને બસ એમ જ ફેલાવી દેવાનું છે. અને આ ખીરું છે ને એ બિલકુલ સાદા ઢોસા આપણે ફેલાવીએ ને તેમ ઇઝીલી ફેલાવાઈ જશે. બસ પસંદગી પ્રમાણે નાનો કે મોટો ઢોસો બનાવ્યા પછી હવે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની અને એ પછી આ ઢોસાને ક્રિસ્પી થવા દેવાનું. સહેજ એવો ક્રિસ્પી થવાની શરૂઆત થાય ને એટલે અહીં મેં લસણની લાલ ચટણી થોડી લિક્વિડ કરી રાખી હતી, તે આ શેકાતા ઢોસા પર એક સરખી ફેલાવી દઈશું. બસ બધી ચટણી સરસ લગાવાઈ જાય ને એટલે વધારે 2 થી 2.5 મિનિટ આ ઢોસાને ક્રિસ્પી શેકાવા દેશું. એ પછી અહીં જુઓ, એકદમ ક્રિસ્પી આ ઢોસો શેકાઈ ગયો છે. તવેથા વડે તવાથી આ ઢોસાને અલગ કરતા ઇઝીલી તે અલગ થઈ જશે અને નીચે તરફ જુઓ, એકદમ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી ઢોસો શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. બસ હવે એક સાઈડથી આ ઢોસાને ફોલ્ડ કરી લેવાનો છે અને એ પછી તવા પરથી તેને ઉતારી લઈ ઢોસાને એક ડીશમાં પીરસી દઈશું અને સાથે માત્ર અને માત્ર ઇન્સ્ટન્ટ બનાવેલો સાંભાર પીરસીએ, જેથી મસાલા કે અલગ ચટણી બનાવવાની કંઈ જ જરૂર નહીં પડે. ગરમા ગરમ સાંભાર સાથે એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઢોસા આ વરસાદી વાતાવરણમાં ખાવાની તો મજા આવી જ જશે અને ઘરમાં બધાને ટેસ્ટ સાથે હેલ્થ પણ જળવાઈ રહેશે. તો ફ્રેન્ડ્સ, આજે એકદમ ટેસ્ટી હેલ્ધી મગની દાળ અને ઓટ્સના ઢોસા સાથે દાળ બાફ્યા વગર ઇન્સ્ટન્ટ સાંભાર બનાવવાની રીત બતાવી. રેસીપી ખૂબ જ ઉપયોગી છે, તો આ વિડીયોને લાઇક કરી અને શેર કરી લેજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરી લેવાનું, જેથી આવનાર દરેક રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. આવતીકાલે ફરી મળશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.